અબડાસા તાલુકાના કેરવાંઢ કોસાનો ખારો બંધારો તૂટી જતા ખેડૂતો મુશ્કેલીમાં. અબડાસા તાલુકાના કેરવાંઢ કોસાનો ખારો બંધારો આડબંધ જે અગાઉ તૂટી ગયો હતો એ પાછો રિપેરિંગ કરી તાત્કાલિક માટીનો બંધારો બંધાયો હતો, જેથી ખેડૂતોને ઘણો ફાયદો થયો હતો. આજે એ બંધારણ તૂટી જતા ખારો પાણી ડેમના પાણીમાં મિક્સ ન થાય તે માટે ખેડૂતોની માંગ ઉઠી હતી. ભારે વરસાદના કારણે બંધ તૂટી જતા ખારું પાણી ડેમમાં ન જાય માટે પાકો બંધારો બનાવવા માટે ખેડૂતોએ માંગ કરી છે. અગાઉ બંધ તૂટી જતા તંત્ર દ્વારા બનાવેલ બંધથી ખેડૂતોને સારો ફાયદો થતા પાક પણ સારો થતો હતો, પરંતુ ભારે વરસાદના કારણે આ બંધ તૂટી જતા હાલ ખેડૂતોએ ભારે મુશ્કેલી ભોગવવી પડે છે. જેમાં તાત્કાલિક બંધ બાંધવામાં આવે તેવી સરપંચ પ્રતિનિધિ મહમદ હનીફ કેરે માંગ કરી હતી. Report by Amitbhai Bhanushali, Naliya, Abdasa, Kutch.